તો અહીંયાથી કીધી છે તો પહેલા એનું કરી દઈએ એટલે તમને બધાને આનંદ. તમારે જગ્યા તો તમારે શોધી કાઢવી પડે. ગાંધીનગરની પેરીફરીની બહાર છે જ નજીક, એટલે આમ તમારે સેન્ટર ગણાય, કારણ કે અહીંયા કિંમત બહુ વધારે હોય એટલે એમાં બહુ પડવું નહીં આપણે. જેટલી ઝડપથી તમે જમીન શોધી નાખશો એટલી તમને ઝડપથી અમે આપી દઈશું. સમાજ દ્વારા જૂની લુપ્ત થઈ રહી છે, જે ભવૈના એમના ઉંમરે થઈ હશે, બીજા નવા શીખ્યા છે, નવા કરી રહ્યા છે, એમાં શું કરી શકાય એ તમારા તરફથી કંઈક આયોજન લઈને આવજો. તમારામાંથી કોઈને મળજો તમે, એમાં પણ વિચારીને કંઈ, કારણ કે આપણા તો વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે જેને કોઈ પૂછતુંય નથી એને આપણા મોદી સાહેબ પૂજે છે. એટલે અમે તો એમની પ્રેરણાથી કામ કરી રહ્યા છીએ, એટલે અમારે એમાં કંઈ તમારામાં કમી નહીં આવવા દઈએ. અમે આપણી યોગ તથા રમત ગમતને જીવનનો ભાગ બનાવવો અને દેશ દર્શન. આપણે ફોરેન ફરવાનું આપણા બધાના મગજમાં હોય કે આપણે ફોરેન ફરવું છે અને ફરવાનો વાંધો નથી, પણ પહેલા આપણો દેશ અને આપણું gujarat પણ સાથે સાથે ફરવું જોઈએ. અને તો જ આપણે આપણી આપણી સંસ્કૃતિ તો જાણી લઈએ, પછી આપણે બીજાની જાણીશું.